મારા મિત્રો, ગણપતિ બાપ્પા મોર્યા. હાલો હાલો, અમે ગણપતિ બાપાને તેડવા જઈએ છીએ, તમે પણ હાલો અમારી સાથે રિક્ષામાં. એ ઘોઘી, બધા આવી ગયા ને? જોઈ લે, એકવાર નજર તો કરી લે. એ અમારા ટીટીફાઈ દેખાતા નથી, ક્યાં ગયા ટીટીફાઈ? એ ટીટીફાઈ! એ ઘોઘી, હું અહીંયા છું, આ રહી, પાછળ બેઠી છું. એ ટીટીફાઈ, વાહે ક્યાં ગુડાણા છો તમે? ને આ હેને રાણકાગડી માસી બે આગળ આવતા રહ્યો. ક્યાંક હેને એક રોદું આવ્યું ને તો બે ડોહિયું ખરી પડશો નીચે. એ ઘોઘી, હું એની બાજુમાં જ બેઠી છું, નહીં પડવા દઉં. આ શીલા ભાભી જો ને, રિક્ષાવાળો હાવ ધીમે ધીમે હકાલે છે. એક તો ખડમાકડી જેવો આપણે રિક્ષાવાળો ગોઈતો છે ને ટાઈમે પહોંચાડી દે તો તો સારું. એ ભાઈ, રિક્ષામાં રોદા ઓછા લ્યો. આ હેને રિક્ષા એક તો હલો હલ ભરી છે અને હેને આમાં બોરાની જેમ ખરી પડશે નીચે, જો તમે રોદા ઝાઝા લીધા ને તો. એ ઘોઘી, રિક્ષા ઊભી રાખું, પડી. આ કેનો અવાજ આવે છે? નંગ તો બધાય બરાબર જ છે. શીલા ભાભી, તમને કઈ સંભળાણું? એક તો આ રિક્ષાનો અવાજ અને પાછું માથે જતા કોઈ બોલે ને તો સંભળાય એમ નથી. એ ઘોઘલી, રિક્ષા ઊભી રાખું, પડી કહું છું, સાંભળતી નથી. એ ઘોઘી, રિક્ષા ઊભી રખાવ, ટીટીભાઈ પૈડા નીચે. એ ભાઈ, ઊભા રહ્યો, ઊભા રહ્યો, ટીટીભાઈ પૈડા અમારા, ઊભા રહ્યો, રિક્ષા ઊભી રાખો. એ કઈ ને કહું છું ટીટીભાઈ તમને, આગળ આવતા રહ્યો, આગળ આવતા રહ્યો, પૈડા તઈ નિરાશ થઈ. હવે આમ હાથ તો આ સીધો કરો. હવે અહીંયા જ મૈરા રહેજો, જાતા નહીં ક્યાંય. કઈ નહીં કહું છું કે આગળ આવતા રહ્યો, આગળ આવતા રહ્યો. અને ઓલા ક્યાં ગયા રાણકાગડી માસી? ઈ તો ઈ બેઠી રિક્ષામાં ઈતોડાની જેમ ચોટી ગઈ છે, ઈ ઈ પડે એમ નથી. હાલો, આવી ગયો હવે ગણપતિ બાપાની દુકાન. હાલો, અહીંયાથી આપણે ગણપતિ બાપા લેતા આવી. એ રિક્ષાવાળા ભાઈ, ગણપતિ બાપા આવી ગયા છે. હવે હેને એ રિક્ષા તમે ધીમી હલાવજો અને રોદા બહુ લેતા નહીં, નકર ગણપતિ બાપાની રોદા આવશે. ગણપતિ આયો રે બાપા, રીધી સીધી લાયો, ગજાનંદ આયો, ગણપતિ આયો. ગણપતિ આયો રે બાપા, રીધી સીધી લાયો, ગજાનંદ આયો, ગણપતિ આયો. ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા.
ગણપતિ બાપા તો બહુ સરસ આવ્યા છે હો ઘોઘી.
હા, આ વર્ષે તો ઘોઘી તમે બહુ સરસ ડેકોરેશન કર્યું છે, આ લાઇટિંગ ને બધી વસ્તુ જો. હાઉ, ગણપતિ બાપાના સ્વાગતમાં કંઈ કમી ન રહેવી જોઈએ. આ લાઇટિંગ ને એ બધું જો આ ઘોઘાએ ગોઠવું છે. અને આપણે ગણપતિ બાપા લેવા ગયા ને ત્યારે મમ્મીએ હે ને આ ચૂરમાના લાડવા બનાવી રાખ્યા, એ બધી તૈયારી મમ્મીએ કરી, આરતીની ને ઈ બધી.
ભૂરી, તુમ કા ગણપતિ બાપાને લેવા ના આવી? અને રિક્ષામાં બેઠકર અમે સભી ગયે ધ ગણપતિ બાપાને લેવા. घोघी बहन, मुझे बाजार में काम था, इसलिए मैं गणपति को लेने नहीं आई। अब हम आरती में तो आ गए हैं, देखो। એ હાલો હાલો, બધાય ભેગા થઈ ગયા છે, હવે આરતી ગણપતિ બાપાની કરી લે. મોરિયા, એ ગણપતિ બાપા મોરિયા ને ઘીમાં લાડુ ચોરિયા.
એ બધાય છે ને ગણપતિ બાપાના લાડુની પ્રસાદી લઈને પછી જ જાજો. એ ઘોઘીને રિંકુ, હાલો આ બધાયને પ્રસાદી દઈ દ્યો. એ બધાયને પ્રસાદી આવી ગઈ ને કોઈ બાકી રહેતું હોય તો લઈ લેજો હો.
એ હા માસી, બધાને આવી ગઈ, કોઈ બાકી નથી રહેતું. એ હાલો મારા મિત્રો, અમારી સાથે ગણપતિ ઉત્સવની ઉજવણી કરવા. ગણપતિ બાપા અમારી ઘરે આવી ગયા છે અને ગણપતિ બાપાની આરતી કરી લીધી છે ને તમે પણ લઈ જાવ આ પ્રસાદ. સરસ મજાના મારા સાસુએ ચોટિયા ચૂરમાના લાડવા બનાવ્યા છે અને તમને પણ હું પ્રસાદ મોકલું છું, પ્રેમથી ખાઈ લેજો. અને ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો તમને આ વિડીયો કેવો લાગ્યો. બોલો મારા વહાલા વિવર્સ, ગણપતિ બાપ્પા મોરિયા.